જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છે ભાઈ ફાઇનલી તૈયાર. આ નાન બાપા આવ્યા લાગે છે બારે, ખબર પડી જ જાય નાન બાપા આવે ને તો. ફટાફટ થઈ ગયું છે તૈયાર. કાલે રાત્રે તો હું લેટ સુધી સમજી લો ને 1 વાગ્યો હશે. નવરાત્રીમાં ગયો તો એટલે વહેલો વરી આવ્યો તો. આમ તો નકા તો હું 2, 3, 4 વાગ્યા સુધી હું ભુજ જાઉં તો. પણ પછી કાલ કામ કરીને થાકી ગયા હતા અને પછી ગામમાં કોઈ એટલે ભાઈબંધ હતા નહીં રમ્યાવાળા બધે, તો રમ્યા પણ નહીં. આજે ભાઈ બીજું નોરતું છે, તો મારું તો પહેલાં ભુજ જવાનો વિચાર હતો, પછી ટાળી વળ્યું કારણ કે અંજારે ઘરાકી સારી છે. તો દિનેશભાઈને મેં કીધું તમે હું થોડુંક સંભાળી લેજો, હું અહીંયા વિવેક એકલો સંભાળી નહીં શકે, તો મારે અહીંયા રહેવું પડશે. તો ફટાફટ બહાર જાઉં, નાના બાપાને મળી પછી નીકળી ધીમે ધીમે. અમારા ઘરની ચા એવી છે ને, એકવાર પીએ એટલે પછી એને રોજ રોજ પીએ.
તમારા ઘરની ચામાં ચાય તો લૂણવાની ને.
ના ના, બધા મારી ચાય આવે.
લૂણવામાં જે છોકરી તો લૂણવાની ને.
લૂણવાની ચા હારી ના આવે?
લૂણવાની ચા સીને કારીગર. ભલે આપણે રમણ કહો.
હા.
લૂણવાની ચાય નાનું પી, અમે ન પી.
લુણવાને દારૂ
આ તો મૂકું દે હો કામાએ.
લુણવાને દારૂ ને એવું કાકા થાય.
એ તને જ આવું કાંઈ કાંઈ કાઢતા ઈ?
તો ખાણ ભરતા હતા.
ઈ ઈ અમારા ઘરની ચાય પિસ્તા બદામ વાળી.
ચાય. ચાય.
હા હા, તો તમે પણ લુણવો લુણવો કીધું.
પિસ્તા બદામ એને પિસ્તા બદામ તા બાપે કે આ નાને કે જોઈએ.
હા, ભર્યો. તો કેમ જોઈએ?
હા, એ તો અમારે ઘરે.
હતા.
અમારે ઘરે
આપણે પણ આપણે ખાવાની એને તો ઊંધા
હા.
જો.
એને ઘરે જામુડા વેચાય એમાં.
પાછા ભાઈ આજે પાર્સલ ખોલી નાખ્યા ને આજે આ છોકરાઓ રહ્યા, નાના નાના બાળકો, બહુ જ મહેનત કરી આ બાળકોએ.
મેં નથી કરી મહેનત.
નથી કરી ભલે, નાને નથી કરી, ભાઈએ પણ બહુ મહેનત કરી ભાઈ. અને આ જો શર્ટ આવી ગયા એકદમ એમ એસ અને XXL સુધીમાં બધું તમને વેરાયટી મળી જશે. આ પીસ ખાલી ખોલીને તમને દેખાડું છું. પીસ જો, આ જો એમ્બ્રોઇડરીમાં એકદમ જોરદાર વસ્તુ આવી ગઈ છે. આ ડાઉન શોલ્ડરે થઈ ગયું એક ભાઈ. અને આ ટાઈપના પણ અત્યારે ઘણી બધી વેરાયટી આવી છે. ડેનિયમ ટાઈપ પ્રિન્ટ જુઓ ખાલી તમે, જોરદાર જોરદાર આવી બધી વસ્તુ આવી ગઈ છે. લીલનમાં પણ આવી ગયા છે પ્લેન અને એમ્બ્રોઇડરીમાં પણ. આ જો ડાઉન શોલ્ડર.
ઓનલાઈન ઓર્ડર, ઓનલાઈન ઓર્ડર ને?
હા, ઓનલાઈન.
હા, ઓનલાઈન. તું બોલ ને, એમાં શું?
તું બોલ નાખ ને.
બોલ, તું બોલ, તારા માટે શોપ છે.
ના, તું બોલ તો સારું. ઓનલાઈન ઓર્ડર ચાલુ હોય ભાઈ, કોઈને મગાવવું હોય તો કોન્ટેક્ટ કરજો Viju mata.
હા, નંબર not કરી લેજો, નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. નંબર યાદ હે આને લગભગ, બોલ તો.
84699 73041.
73841.
738.
84699 73841, બરોબર ને? આપણા નંબર એના ઉપર જે ગમે એના ઉપર આપણી ઇન્સ્ટામાં આઈડી પણ છે, ગૂગલ ફેશન કરી, ના સોરી, આ આઈડી અત્યારે the fashion gallery.
જેવી રીતે જાતી.
એટલે આ તમે નોટ કરી લેજો, ઇન્સ્ટામાં આઈડી આવશે the fashion gallery. ગૂગલનું લખવું તો નીકળી જાય. હવે ખાલી એટલું જ કર્યું, the fashion gallery. અને રોજ રોજ ન્યૂ સ્ટોક આવે છે. હજી બે ત્રણ પાર્સલ આવવાના છે. કોટ સેટ આવી ગયા ભાઈ, જોરદાર. આજુ ખાલી એક નંબર
લાગ દે કાયદેસર.
હે ને?
ઓરો ઓરો પલાવ છે. અરે, અહીંયા જોડી વડી કામ.
હા,
વડી તમારે અનામત અનામત કરો.
સુપર આયા થઈ ગયા છે ભાઈ, મસ્ત મજાના તૈયાર. ને આજે છે બીજું નોરતું. આજે પણ આપણે રહેવાના છીએ એકચ્યુઅલીમાં ગામમાં જ, કારણ કે કાલે મારે નીકળવાનું હતું. એવું કર્યું છે, હવે કાલે જ હું જઈશ સીધું ભુજ. આજે ગામમાં જ આપણે રમી, કાલ તો રમ્યા નતા પણ આજે રમશું. જો કોઈક મોબાઈલ પકડશે તો આપણે વિડીયો પણ બનાવશું. ફટાફટ અત્યારે પહોંચી જમી તો લીધું છે મેં મસ્ત મજાનું. મમ્મીને બધા જમી લઈ રહ્યા. ઓ ભાઈ સાહેબ, મને હું કઈ ની નજર હતી મારી આ પેડામાં. આ પેડો ખાવાનો હતો ને?
હે?
પેડો ખાવાનો જ હતો ને? સફરજન ને કેળાને પડી પેડો ખાઈ લીધો મેં તો રસોડામાં બધું. હાલો હાલે, હું જાઉં, હું જાઉં નવરાત્રી.
રસોડામાં છે. જમવાનું તો
ફાઇનલી થઈ ગયા છે એકદમ તૈયાર. આ જો ભાઈ, હું ગહેડાનો ને હમણાં તો અહીંયાથી ફાટી ગયું, અહીંયાથી પણ, અહીંયાથી પણ. એકચ્યુઅલીમાં છે ને આ કુર્તા બુર્તાનું બધું લઈ લઉં, કારણ કે આજે મારે નીકળવાનું છે ભુજ દુકાને અને રાત્રે નવરાત્રી પણ આજે ત્યાં જ કરશું વિલામાં. એટલે ફટાફટ હું તૈયારી કરી લઉં, પેકિંગ કરી લઉં, પછી નિરાતે નીકળું.
ભાઈ તો બહુ
મમ્મી ચા અને રોટલી લઈ આવી છે.
કેરે ગો ભાઈ તો કેરે ગો.
હે સારામાં ચા રોટલી પી લઉં, પછી એ જ ગાડી લઈ ને થોડુંક આગળ કામ ને સીધું નીકળી જાય પછી ભુજ. થઈ ગયા છે જો ભાઈ તૈયાર, રેડી. હવે બસ હવે નીકળવાનું છે ભુજ. હવે તો કપડાં કાઢવાનું જો આમ મેં બધું એને વીકી નાખ્યું અહીંયા. કપડાં કેટલા પડ્યા ભાઈ સાહેબ. મને એ ગમે ને એ જ વસ્તુ હું પહેરું. ફરીને ખપે એવો નવા કપડાં પડ્યો મારે હોય જ નહીં ભલે કે નવા કપડાં બધા રેગ્યુલર પહેરવાના જ હોય. એક એક કોઈ આમ રહેવા નથી દેતો નવા કે કંઈક પ્રસંગ ઉપર કામ વરી નવી જોડી કાઢવી પડે. આમાં એવું મને જે ગમતું હોય ને એ જ હું પહેરે રાખું.
લે મારો દીકરો, લે થોડીક લઉં લે.
પપ્પા ભેગી ચા એટલી પીવરાવશ ને પછી ખાવા નથી ભાવતું.
રોટલી ખાધી ને?
રોટલી તો ખાધી.
તો બસ એક રોટલી ખાધી ને ભૂલુક દેતો હું રોટલી દેતે ભૂલુક.
તમે ખાધી બાપુ રોટલી?
હો, હું તો હવાર ભેરો વેલો ખબર ઉઠશે.
ઈ તો ખાવ લે હવારમાં. એ તો રોટલી લવું જ લે એટલે તો હું તો જાદ મારે કરે હું દેવી પડે એટલે ભૂલાવજે. તું હું જાદ આવો જોઈએ મારે ખાવું.
યસ.
થોડી ખાધેલ હોય ને વાંધો નહીં માં. પછી ભલે ને બપોરે જડે સાંજે જડે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાઓ મારો દીકરો હું જ્યાં બે દીમાં ધ્યાન દે તો વાંધો ના આવે.
જય શ્રી કૃષ્ણ.
ડીના બચ્ચા તાણ રહેતી હશે.
હવે એટલે જ ને.
હા, બે દી રોકાવો.
હા.
પહોંચી આવ્યા તો ભાઈ ભૂખમાં પાટિયું ટપી ગયા હતા. હવે રાજેશભાઈ આગળ થોડીક ચા પી. હું અહીંયાથી જ્યારે જાઉં ને ત્યારે એના ત્યાં આગળ ચા પીવું ભાઈ, મસ્ત મજાની. તો આજે પણ પી પછી સીધા નીકળી જશું આપણી દુકાને. દિનેશભાઈ પાસે પાર્સલ બધા ખુલ્લા પડ્યા, ફટાફટ પાર્સલ ખોલીએ અને જલ્દી બધું સ્ટોક નાખી દઈએ તો ઘરાકી દિવાળીની થઈ જાય ચાલુ. આજે છે ત્રીજું નોરતું એકચ્યુઅલીમાં, એટલે આજે વિલામાં જાશું શાયદ. देखते हैं क्या होता है. ચલો, મેં તમને કીધા ભાઈ રાજેશભાઈ અહીંયા પોતે જ્યારે અહીંયાથી નીકળું ને એટલે અહીંયા આપણી ચાય એક હોય હોય ને હોય ફિક્સ. ભલે ઈ તો નથી આવતા
અમે તો આવીએ જ રહ્યા ભાઈ,
પણ આપણે જવું પડે, સમજ્યા?
ચામુંડા ટી હાઉસ.
ચામુંડા ટી હાઉસમાં પીએ ભાઈ આપણે ચા, મસ્ત બનાવે.
લ્યો બીજું ભાઈ, પાણી પીઓ.
અરે મહેમાન ગતિ બોરી કરી નાખે આ મારી, એટલે મને મજા આવે આવવાની.
આવો આવો, આવીએ હમણાં.
કઈ આવે છે હવે?
અમારે હે એટલી મજા કરે રે ઘરે.
શું કરે ટેટી? શું કરે ટેટી? નીંદરું કરતો હશે.
હવ.
તો ફાઇનલી ગાઈસ આવી ગયા છીએ ભુજ. હું 7 તારીખે ઓપનિંગમાં ગયો હતો અંજાર, એના પછી અત્યારે આવ્યો હું. હા જો ભાઈ ઘણો ચેન્જીસ થઈ ગયો. હનુમાનજીની મૂર્તિ લગાવી દીધી દિનેશભાઈએ સારામાં, જોરદાર લાગે.
કેવી લાગે? મસ્ત લાગે.
પાર્સલ અહીંયા પણ આ ખુલી બેઠા છે, 2-3 બાકી હજી, 4 બાકી પડે,
ચાર બાકી.
4 બાકી અને 3 આવવાના.
ત્રણ આવવાના, છ ખોલી નાખે
બસ 6 કલાક આજ રાતે હું કાઢી નાખી.
હમણાં જ ઘરના.
રાતનું હમણાં થઈ ગયા.
એમ એટલે એમ કરશું તો ભુજ આવી ગયા છે ફાઇનલ ભાઈ. ભુજ સ્ટોક આવી ગયો છે ને ભુજના મારા મિત્રો ફટાફટ આવી જાજો ખરીદી કરવા માટે. આવ્યો આ તમારા માટે જ બધું મગાવ્યું હે અને તમારે જ લેવાનું હોય બધાને. તમે લેશો તો જ ખાલી થશે, નકા પછી આ નવું નહીં ભરી શકીએ અમે. એટલે ફટાફટ આવી જાજો વહેલા પહેલા. હજી તો ઘણું બધું હે, દિવાળી છે, હજી તો અમે ઘણું બધું મગાવવાના છે. હવે કઈ રાઉન્ડ મારવાનું હોય?
માગશે મળશે.
માગશો એ મળશે. આ આપણો એક ભૂરો નવો એડ થયો હમણાં. કયા ગામનું ભાઈ તું?
કુનરિયા.
કુનરિયા. અરે વાહ, નીતિયાના ગામનું.
કાલ પરમદી 1 તારીખ થી એક માણા આવવાનું.
કેન્સલ જેવું ના કરી દીધી.
હે?
એમ
એ મારો શેઠ કામ કરે છે ને એમ કરે છે ને.
પેલા તો કીધું તને.
મેં તને
ભાઈ એટલા બધા પાર્સલ ખોલ્યા આજે, થાકી ગયા ફૂલ. હવે ભાઈ જો ઊભો ઊભો બધાને મોઢા જોવે તો કઈ કરવું હોય નહીં.
કામ છે જ નહીં ભાઈ.
કામ
વાદી હે, વાદી કોઈને ખપતો જ લઈ જજે.
હા, પાર્સલ ટોટલ ખુલી ગયા છે ભાઈ. ને હવે પાસનું કંઈક સેટિંગ કરી આજે કંઈક નવરાત્રીમાં જવા માટે. એક બે ફોન લગાડવો પડશે.
આ ઘણું
ભાઈ સાહેબ આજે તો કસ્ટમર આવી ગયા ને આ જો પાલો પડ્યો હોય અને અત્યારે વાગી ગયા છે 10:15 10:30 જેવા થાય. ને હવે નવરાત્રીમાં જવાનું છે વિલામાં. પાસ પડ્યા બે ને હજી બે ત્રણનું કંઈક સેટિંગ કરવું પડશે આપણે. વિકાસ આવે હજી તો હવે એમ કરશું, આ સવારે કરી નાખશું.
કાલે હતો.
કા
સવાર માણસો આવીને કરશે ભાઈ, હું થાક્યો.
હા તો સવારે ભાઈ તને કહી દઈશું કરી નાખે. બે જગ્યાએ રહેવું પડે, અંજારે એવા આમને અમે, ભુજે આમને અમે. હા અહીંયા એકલો નહીં પહોંચી વળે, વિવેક એકલો ત્યાં નહીં પહોંચી વળે. માણસની ભાઈ જરૂર રહે અત્યારે. કોઈ જોતા લોક તો આપણો એટલા આજુબાજુમાં ભુજ ઇલાકામાં રહેવા ખાવા પીવાની સુવિધા થઈ જશે અને અનુભવી હોય તો વધારે સારું. અને જો એનું ખાવાનું સેટિંગ કરી લે તો તોય વધારે સારું. અને અમારા ભાઈ રહેવું હોય તો તોય બધું થઈ જશે. માણસની જરૂર છે ભાઈ. કોઈને આવવું હોય તો કહેજો આપણી શોપમાં. બધા ભાઈ ખાલી જોવા આયા, રમતા કોઈ હે નહીં. આયો એકબીજાના મોઢા જોવે બધા.
આહા આહા.
श्री राम का नाम आ रहा है और तुम लोग ऐसे बैठे हो। मैं भी नीचे आता हूँ तुम्हारे साथ।